સાંસદ રંજનબેન ભટ્ટે ચૂંટણી ન લડવાની જાહેરાત કરતા અનેક તર્ક વિતર્ક સર્જાયા છે, ત્યારે આ મામલે અનેક લોકોની પ્રતિક્રિયા સામે આવી હતી. લોકસભાની ચૂંટણી પહેલા જ વડોદરાથી રંજનબેન ભટ્ટે ચૂંટણી ન લડવાની જાહેરાત કરતાની સાથે જ ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. મહત્વનું છે કે પોસ્ટર વિવાદ વચ્ચે રંજનબેનની ચૂંટણી લડવાનો ઇનકાર કરતા અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. ચૂંટણી ન લડવાની ઈચ્છા વ્યક્ત કર્યા બાદ રંજનબેને પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે ચૂંટણી ન લડવાનું પક્ષ દ્વારા નથી કહેવામાં આવ્યું. પક્ષે મને ચૂંટણી લડવાની તક આપી, પણ મારે હવે નથી લડવી.
સવારમાં ભગવાનની પૂજા કરી અને મને એમ થયું કે મારે નહીં લડવું જોઈએ. મને પોતાને ઈચ્છા એવી થઈ કે મને તો પાર્ટીએ ટિકિટ આપી છે, પણ મારા અંગત કારણોસર મારે ચૂંટણી નથી લડવી અને મેં મારા સોશિયલ મીડિયા પર મૂકી દીધી.
બેન
બેન, કેમ એકદમ જ કેમ આ વિચાર આવ્યો?
બસ છેલ્લા દસ દિવસથી જે રીત જે રીતના થઈ રહ્યું છે એટલે મને એમ થયું કે પાર્ટીએ તો મને આપ્યું છે, મારે નથી લડવું જોઈએ અને મેં સામે ચાલીને મેં ના પાડી દીધી.
બેન વડોદરાના વિકાસ માટે તમે મથી રહ્યા છો, એ બધા પ્રોજેક્ટ પણ લઈ આવ્યા, હજુ પણ આગળનું વિઝન હતું કે આ કરીશ વડોદરા માટે, તો પછી હવે તેનું શું?
આગળ આવનારા સાંસદ જે બી હશે એ ચોક્કસ વડોદરાનો આગળનો વિકાસ કરશે. મેં દસ વર્ષ સમર્પિતતાથી કામ કર્યું છે અને કામ કરતી રહીશ, કાર્યકર્તા તરીકે કામ કરતી રહીશ.
બેન, આ તો તમારી ઈચ્છા છે, પણ પાર્ટી કહેશે કે ના, રંજનબેન લડવાનું જ છે.
પાર્ટીએ તો મને આપી જ હતી ને, પાર્ટી તો ક્યાં ના પાડી હતી? પાર્ટીએ ત્રીજા ટર્મ માટે મને કીધું જ હતું, એટલે પાર્ટી તરફથી તો ના છે જ નહીં. એટલે ફરી પાર્ટી પાછી મને કે એવો તો વિષય પાર્ટી ના કે ને મેં મૂક્યું હોય તો એવું તો એવું છે નહીં ને. એટલે હવે પાર્ટી પોતે બીજા કોઈને લડાવે, હું તો કાર્યકર્તા તરીકે કામ કરીશ.
બેન, કોંગ્રેસનો વિરોધ હતો એ લીધે જ કે પછી અન્ય કોઈ પરિબળ છે?
બેન,
કોંગ્રેસનો વિરોધ જ નહોતો. કોંગ્રેસને તો હું પહોંચી વળું, આરામથી પહોંચી વળું, બહુ તાકાતવાળી સક્ષમ બેન છું. પણ મને મનથી એવું થયું કે મારે નથી લડવું અને સેવા કરવી હોય તો કાર્યકર્તા તરીકે સેવા કરાશે અને હું એ રીતના કામ કરીશ.
બેન, તમારું એક સપનું હતું કે વડોદરાના ઇન્ટરનેશનલ ફ્લાઇટ વડોદરામાં આવે, સપનું હતું.
મારા આવનારા જે બીજા સાંસદ આવશે ને એ આવનારું વડોદરાનું જે કંઈ કામ હશે એ ચોક્કસ કરશે.
બેન બેન ક્યાંક વ્યથિત હતા તમારી ટિકિટ જાહેર થયા પછી આખું આજે, કેમ કે જ્યાર સુધી ટિકિટ નથી જાહેર થઈ તમામ લોકો તમારા સાથે હતા, એ હતા, અને પછી આ બધું જે થયું ક્યાંક મનમાં દુઃખ એવું?
તમે તમે જુઓ, મારી ટિકિટ ડિક્લેર થયા પછી જે લોકો જે પણ ચલાવી રહ્યા હોય, છતાંય વડોદરા શહેરમાં શ્રેષ્ઠીઓ હોય, મારા કાર્યકર્તાઓ હોય, મારા ધારાસભ્યશ્રી હોય, મારી તમામ મંડળ લેવલથી લઈને સંગઠનની ટીમ હોય, અમે સાથે સાત વિધાનસભામાં બૂથ લેવલ સુધીના કાર્યકર્તા સાથેના સંમેલન કર્યા છે.
હા હા હા
એટલે ન કાર્યકર્તા નારાજ છે કે ન વડોદરાના શ્રેષ્ઠી નારાજ છે કે ન તો વડોદરાના મારા મતદારો નારાજ છે. લોકસભાના મતદારો, મારો ગામડાનો મતદાર પણ એટલો ખુશ છે. પણ મને એમ થયું કે મારે નથી લડવું અને એટલે મેં ચૂંટણી નહીં લડવાની ઈચ્છા બતાવી છે.
બેન, તમારા સમર્થકો દુખી છે, એમને કઈ રીતથી મનાવશે એક વખત?
બસ આવો આપણે બધા ભેગા થઈને આપણા મોદીજીને વિકસિત ભારતમાં સમર્થન કરીને આપણે સૌએ મોદીજી સાથે જોડાવાનું છે, એવું મારા શુભેચ્છક, કાર્યકર્તા અને વડોદરા લોકસભાના તમામ લોકોને હું કહું છું.
બેન
મારા અંગત કારણોસર અને જે કંઈ આ ચાલી રહ્યું હતું, ખોટી રીતે માને બદનામ કરવામાં આવે, અચ્છા કોઈ પણ મહિલા ચલાવી ના લે, ખોટી રીતે કહેવામાં આવે કે મોલ છે, હું તમને બધાને મારા માટેની લાગણી હોય તો તમે એમને જઈને એવું કહેજો કે પેપર આપે મોલના.
બિલકુલ.
મારા છોકરાની નાની શોપ પણ નથી અને મારો દીકરો બે હજાર સાતથી ત્યાં આગળ ઓસ્ટ્રેલિયામાં સિટીઝન છે, બે હજાર ચોવીસની છે. પણ ખોટું આ રીતનું સ્ટેટમેન્ટ આપવું વગર લેવે દેવે, અને આપ બધા મીડિયાના મિત્રો પણ મોલ છે મોલ છે એવું ચલાવો તો માગો તો ખરા ભલા માણસ, માગ્યા વગર ચલાવો એ બી તમને કેટલું અંશે વ્યાજબી દેખાય. તો મને એમ થયું કે એક મહિલા તરીકે આ ખોટું જે રીતનું કરવું એના કરતાં પાર્ટી ચૂંટણી લડ્યા વગર પણ મારા મોદીજીને હું સમર્થન કરી શકું, અને એટલે મેં જાતે નિર્ણય કર્યો કે મારે નથી લડવું.
મોવડી મંડળ સાથે કે સાહેબ સાથે કઈ વાતચીત?
મેં તમને કહું, મારા જાતે મેં નિર્ણય લીધો છે. મને નથી મારા ઉપરથી કોઈ કહેવામાં આવ્યું કે નથી પ્રદેશથી કોઈએ કીધું. હું મારી જાતે સવારમાં મારા અવધૂત પાસે બેસીને બેઠી અને મને એમ થયું કે રોજ કંઈ નવું ગતકડું હોય એના કરતાં સામેથી કહી દઈએ કે ભાઈ બીજા ઉમેદવાર, મારું ભાજપ કે મારી વડોદરા આના માટેનું કંઈ બી ખરાબ થાય એ હું વડોદરાની છું, એટલે હું સામે ચાલીને ચૂંટણી લડવાની ન લડવાની ઈચ્છા બતાવી દઉં તો વધારે સારું, અને એટલે મેં સામે ચાલીને આ ઈચ્છા બતાવી છે.
બેન તમે
પરંતુ સાહેબ કહેશે તો શું?
સાહેબે તો મને આપી જ છે ને ટિકિટ, સાહેબે ક્યાં મને નથી આપી, મને ત્રીજી વખત ટિકિટ આપી.
પરંતુ સાહેબ કહેશે કે તમારે જ લડવાનું છે.
પણ કાર્યકર્તાને કોઈને પણ આપે પાર્ટી અને હું એની સાથે કામ કરીશ.
બેન તમે વ્યથિત
બસ કાર્યકર્તા તરીકે હું કામ કરવા આજે બી તૈયાર છું, આવનારા દિવસોમાં પણ એ રીતે હું કામ કરવાની છું.
બેન તમે વ્યથિત હતા અને હવે તમારા નારાજ જે સમર્થકો છે એમને કઈ રીતે મનાવશો? એટલે એવું કહે છે રંજનબેન.
ના ના, આપણે બધા, હું પોતે જ કામ કરવાનું છું ભાજપનું, મોદી સાહેબનું, તો મારા કાર્યકર્તા પણ કામ કરશે જ ને. અમે અમે બધા કામ કરવાના છે, બિલકુલ કામ કરવાના.
બેન, આ તો તમારો એક અંગત પર્સનલ તમે ના પાડો છો, પણ જો પાર્ટી યથાવત રાખશે તો શું ઉમેદવારી લડશો તમે?
હું પાર્ટીને વિનંતી કરીશ કે તમે બીજા કોઈને બી લડાવો, મારે ચૂંટણી નથી લડવી.
તમે તમારી અનિચ્છા દર્શાવી.
બિલકુલ બિલકુલ.
મને.
વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટને ભાજપે આ વખતે સતત ત્રીજી વાર લોકસભાની ટિકિટ આપી હતી. જોકે રંજનબેન ઉમેદવાર તરીકે જાહેર થતાં જ ભારે વિવાદ થયો હતો. વાત તો એટલા સુધી પહોંચી કે વડોદરાના પૂર્વ મેયર ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ પણ વાંધો ઉઠાવ્યો હતો. આ સાથે અનેક કાર્યકરોએ પણ રંજનબેનનો વિરોધ કર્યો હતો. ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ ભ્રષ્ટાચારના આક્ષેપો મૂકી રંજનબેનને કરવામાં આવેલા રિપીટ અંગે નારાજગી વ્યક્ત કરી હતી. તે બાદ વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં રંજનબેનના વિરોધમાં પોસ્ટર પણ લાગ્યા હતા. આ બધાની વચ્ચે હવે ખુદ સાંસદે ચૂંટણી લડવાની ના પાડી છે, ત્યારે રંજનબેન ભટ્ટની ઉમેદવારીનો વિરોધ કરનાર ડોક્ટર જ્યોતિબેન પંડ્યાની પ્રતિક્રિયા સામે આવી હતી. તેમણે જણાવ્યું છે કે વડોદરા શહેરની જનતા સાથે ન્યાય થયો છે, સાથે જ ઈશ્વરે જે કર્યું છે સારું કર્યું છે અને કરતા રહેશે તેમ ઉમેર્યું હતું.
જો ભાઈ, વડોદરા વાસીઓની અને આપણા આસપાસના બધા જ ક્ષેત્રના લોકોની એક લાગણી અને માગણી હતી અને આખી પ્રોસેસ જે થઈ છે એમાં ઈશ્વરે જે કર્યું છે, જે પણ આમાં જોડાયા છે બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. સાથે સાથે હું એમ કહીશ કે નરેન્દ્રભાઈ મોદીજીની લીડરશીપમાં ડાઉટ નથી અને જે પણ નિર્ણય લેવાય છે એ યોગ્ય અને સમજ વિચારથી લેવાયો છે. આ બધાએ નિર્ણય જ્યાંથી પણ લેવાય છે બધાને ધન્યવાદ કરીશ અને સાથે સાથે વડોદરાને એક સારું વિકસિત બનાવવા માટે બધા જ સાથે જોડાઈશું. અને એવું કહેવાય છે ને કે people they get the leadership which they really deserve it, so Vadodara deserves really good leadership. અને આપણે બધા સાથે રહીને આવનારા સમયમાં સારું કામ કરીશું આપણા શહેર માટે. અને એવું કહેવાય છે કે ભાઈ, લોકશાહીનો મજબૂત સ્તંભ એ મીડિયા પણ છે, જ્યુડિશિયરી પણ છે અને સંવિધાનની અંદર એના દાયરામાં રહીને પોતાના અધિકાર અને પોતાના કર્તવ્યનું પાલન કરતા નાગરિકો પણ છે. તો આપણે બધા નાગરિકો સારા નાગરિકો થઈશું અને બધું જ સારું થશે. પ્રભુને ધન્યવાદ, ઈશ્વર જે કરે છે બધું સારું કરે છે. આ નિર્ણય જે લેવાયો છે ખૂબ જાગૃત લોકો અને ખૂબ મજબૂત લીડરશીપ દ્વારા લેવાયો છે. ભલે બેન ના કહેતા હોય પણ હું કહીશ કે ખરેખર આ નિર્ણય સમજી વિચારીને લેવાયેલો છે અને બધાને વંદન ધન્યવાદ કરું છું બધાને.
અને આવનારા સમયમાં પણ આ જ લોકો આ બધા નિર્ણય લેશે એમાં મને ખૂબ શ્રદ્ધા છે.
અત્રે ઉલ્લેખનીય છે કે જ્યારે ભાજપે વડોદરા બેઠક પર ઉમેદવાર તરીકે રંજનબેન ભટ્ટના નામની જાહેરાત કરી હતી, ત્યારે વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે પણ અનેક સવાલો ઉઠાવી ભ્રષ્ટાચાર બહાર પાડવાની વાત કરી હતી. ત્યારે આજે રંજનબેને ચૂંટણી લડવાની ના પાડતા મધુ શ્રીવાસ્તવે પણ શાયરાના અંદાજમાં પ્રતિક્રિયા આપી હતી.
बनाता है इंसान मकान कैसे कैसे, जमी खा गई पहलवां कैसे कैसे। ये हजारों साल की ये बूढ़ी दुनिया, मगर जवां मर्द जवां कैसे कैसे। એના માટે કંઈ કહેવા માંગતો નથી. ઉપરવાળાએ કુદરતે જે કર્યું એ કર્યું ખરું છે.
પણ હવે આગળ શું?
આગળ તો હું લડવાનો ને યાર, લડતા આયા હું, લડूंगा, कोई झुकूंगा नहीं। ईडी आवे कि इनकम टैक्स वाला कोई भी आवे, कोई से घबराता नहीं हूँ। कायम के लिए जेल भी देखी है, कायम के लिए कोर्ट भी देखी है, कोई कोई से घबराता नहीं हूँ मैं। તો તમારી નજરોના સામે એમને કહી દીધું કે સરકાર શરણાગતિ સ્વીકાર લીધી, તો મારે કંઈ કહેવું નથી. મારું ધ્યેય એક જ છે, વડોદરા શહેરના અંદર આ જે લોકો જે જે લોકો સંગઠનવાળા અને જે લોકો મારા વિરોધમાં હતા એના વિરોધમાં છું. વડોદરા પૂરતું ને વડોદરા જિલ્લા પૂરતું જ છું, gujarat પૂરતું યા હિન્દુસ્તાન પૂરતું નહીં, આટલું જ પૂરતું છું. હવે તો સવાલ નહીં, મારે તો વિધાનસભા લડવી છે ને, સંસદ તો લડવી જ નહીં. સંસદનું તો મારું જે કાર્યક્રમ પૂરું થવા આવ્યું છે એવું લાગી રહ્યું છે, એટલે વાંધો નથી.
તો વાઘોડિયા વિધાનસભા બેઠક પર મધુ શ્રીવાસ્તવ ઝંપલાવી રહ્યા છે.
સો ટકા લડવાનું ને જીતવાનું, એમાં કંઈ નવાઈ નહીં. અધૂરા કામ બાકી છે એ પૂર્ણ કરવાના છે એટલા માટે. જો પહેલાં તો આપને પહેલાં કહી ચૂક્યો કે વડોદરા શહેર અને જિલ્લાના ભારતીય સંગઠનવાળા અને સંસદ સભ્યએ મારા જોડે બેઈમાની કરીને મને ટિકિટ ના આપી, એટલે હું લડ્યો છું. ને હવે હવે ટિકિટનો તો છેડો ફાડ ફાડી નાખ્યો, વર્ષો થઈ ગયા. હવે તો હું આઝાદ છું, મારે જે બી જવું જઈ શકું છું. લોકસભાના ઉમેદવારથી મારે કોઈ નિસ્બત નથી. જીતો जीत जाओ, कोई मेरे को मतलब नहीं। कोई या congress से लड़े या भाजपा से लड़े, मेरे को कोई चिंता नहीं। मेरे को तो वाघोडिया विधानसभा से चिंता है।
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.